ચોકણ હાલો.
હાલો હાલો, પેટો ખાટો પૂરવા.
નથી ખાવું.
નથી ખાવું?
ના. જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ઉપડ્યા છીએ ફરીથી દહેગામ જઈએ છીએ અને દહેગામ શું કરવા માટે જઈએ છીએ તમને આગળ આપણે વાત કરીએ, કારણ કે પહેલાં પહેલાં રિવીલ કરી દઈએ તો પાછા તમે અડધો વિડીયો જોઈને બહાર નીકળી જશો. તો બાજુમાં છે આપણા વસંતભાઈ અને મોમા છે. જો
જય માતાજી.
મોમા છે અને મોમાના ભાઈ છે અને આ એમનો દીકરો છે, બરોબર. અને વસંત આપણા ગાડી ચલાવે છે અને હું બાજુમાં બેસી ગયો છું. અમે નીકળ્યા છીએ દહેગામમાં અને દહેગામમાં જવા માટે આમ નોદોલ થઈને, સોરી, ગાંધીનગર થઈને જવું કે પ્રાંતિજ હાઈવે થઈને જવું એનો વિચાર કરીએ છીએ. વિજાપુર જઈને વિચારીએ એવું છે એટલા થઈને જવું. ગાડીમાં તો પેટ્રોલ ને ગેસ બધું ઓકે કરાવી દીધું છે અને હાલ આપણે પહોંચ્યા છીએ એક્ઝેક્ટ લાડોલ આગળ ભાવસોર પાટિયા. લાડોલથી આગળ જઈએ એટલે ભાવસોર આવે, તો આગળ આપણે પહોંચ્યા છીએ. અને આજે પણ એક સરપ્રાઈઝ છે તમારા માટે, મજા આવશે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ છે વિજાપુરનું બજાર. બજારની શરૂઆત થઈ જઈ છે અને વિજાપુરનું બજાર કોક આવું દેખાય છે. અને હાલ તો એક માહિતી માટે તમને કહી દઉં, વિજાપુરમાં તમાકુની ગંજ બજાર છે તમાકુનું. તો ત્યાં આગળ જો તમે આગળ ટ્રેક્ટર દેખાય ને,
રોડ થાય છે.
આ ટ્રેક્ટરમાં તમાકુના કોથળા ભરેલા છે અને આજુબાજુના બધા ખેડૂતો તમાકુ વેચવા માટે વિજાપુર લઈને આવતા હોય છે. તો અમે ઘણી વખત વિજાપુર તમાકુ વેચવા માટે આવેલા છીએ અને કદાચ મોમોએ આવેલા છીએ.
ઘણી વખત ઘણો માલ વેચ્યો.
વેચેલી છે મોમાએ ખરા ને તમાકુની ખેતીમાં માસ્ટરી હતી એમને, અને આપણે પોતે ખેતી કરેલી છે, તમાકુની ખેતી અમે કરી છે. અને આ વખતે વાઈ છે. આપણે વિરમભાઈના બ્લોગ તમે જોતા હશો તો તમાકુની ખેતી કરે છે. તો વિજાપુરમાં આપણે તમાકુનું બજાર છે ફેમસ. આ ચોક ઉપર આવી ગયા છીએ અને આ બાજુ રસ્તો જાય છે એ બસ સ્ટેન્ડ બાજુ જાય છે, નવું બસ સ્ટેન્ડ બનેલું છે. આ તમાકુનું ભરેલું ટ્રેક્ટર છે.
પેલું જાય ફૂલ ભરી.
આ વિજાપુરમાં આવો ને અત્યારની સિઝનમાં તો બધા તમાકુનો ટ્રેક્ટર જ જતો હોય દેખાશે તમને. બટાકાની ખેતી એ વિજાપુરમાં અમારે સારી થાય છે. કોલ્ડ સ્ટોરેજ અને તમાકુની ખળીઓ આ બધું વધારે છે વિજાપુર તાલુકામાં. અને જો આ ચોકડી આવી જાય છે, આનંદપુરા ચોકડી કહેવાય મને. આ બાજુ રસ્તો જાય મહેસાણા બાજુ, આ બાજુ રસ્તો જાય હિંમતનગર બાજુ.
બોર્ડ બતાવી.
જોઈ લો, હિંમતનગરનું બોર્ડ છે અને આપણે જઈશું સીધા મવડી બાજુ. મવડીની ઉખડી ફેમસ છે, પણ આપણે 5:30 થઈ ગયા છે એટલે એવું નહીં જઈએ, આપણે આપણા ટાર્ગેટ ઉપર જ હેડીશું.
આઈ ગયા મોડી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મવડી. તમે જુઓ, આ મવડી લખેલું છે. તમે જુઓ, જો
હા, તો અનોડિયા તો
અનોડિયા પેલ બાજુ.
કોટિયર્ક મંદિર લખેલું છે, શ્રી કોટિયર્ક મંદિર મવડી. આ છે મવડીનું બસ સ્ટેન્ડ અને અહીંયા અંદર મંદિર છે, ત્યાં આગળ જૈન મંદિર કહેવાય, દેરાસર છે, જૈન દેરાસર. અને ઘંટાકર્ણ વીર છે, એમનું મંદિર છે. અને આ જગ્યાએ સુખડી ફેમસ છે, મવડીની સુખડી. પણ એક એવો નિયમ હોય છે કે સુખડી અંદર ચડાવવાની, લેવાની અને અંદરના અંદર ખાઈ જવાની. મવડીની સુખડી આપણે ઘેર લઈ જઈ શકતા નહીં, બરાબર? તો આવો તો મવડીની ઉખડીનો ટ્રાય કરજો અને ખાજો, મજા આવશે. તો મિત્રો, આપણે અનોડિયાથી આગળ નીકળી ગયા છીએ અને સાબરમતી નદીની અંદર અંદર પહોંચવા થયા છીએ. એટલે અંદર નહીં, નદીના ઉપર થઈને જવાનું છે આપણે. પણ રસ્તો એવો લાગે છે કે આપણે નદીના અંદર થઈને જતા હોય ને એવું દેખાય છે. જુઓ તમે, આ અનોડિયાથી આગળ નીકળીએ એટલે સાબરમતી નદી આવે અને નદીની અંદર બટાકોની ખેતી કરી હોય એવું દેખાય છે.
ચેક ડેમ બનાવ્યો.
આ એ બરાબર ને, એટલે આપણો પાછો એ ફાયદો થાય.
અને આ નદીના ઉપર ચેક ડેમ બનાવ્યો છે, તો ચેક ડેમ જોઈએ આપણે.
એટલે પેલા તો નેચર થઈને જતા.
જો એ બાજુ કાચ ખોલજે.
આવી જો આમ.
હા, રોકી રાખ.
જો આ લુક, ખાલી લોકેશન જુઓ, જોરદાર લાગે છે ને.
હજી કોમ ચાલુ.
આ સાબરમતી નદી છે અને અમે પાવાગઢ જઈએ ને હેડીને, એટલે મિત્રો આ નદીની અંદર થઈને જઈએ અને નહીને જઈએ છીએ.
આમ તો નેચર થઈને જતા, પોણી થઈ.
નદીમાં નાહવાની એ મજા આવે છે. સેફટી સાથે નહીએ છીએ, ઓછું પાણી આવતું હોય. અને અંદર જો ખેતી કરેલી છે,
બટાકા.
બટાકાની ખેતી છે. અને નદીનું બટાકું ખાવા મળે ને તો ઓર મજા આવી જાય. આ બટાકાનું શાક જ જોરદાર થાય અને મીઠું હોય, ભાવ વધારે હોય પણ મજા આવે. ઓર્ગેનિક હોય, ખાતર ને એવું બધું કોઈ નાખેલું ના હોય અને પાવાનું એ ના હોય ઓને, કારણ કે નદીમાં જોવા એટલે પાણી. આ જુઓ તમે સાબરમતી નદી.
એટલે શું કરવા?
બસ મોમાને લોકેશન જોઈને વિચાર બગડ્યો છે કે એક દાડો શૂટિંગ કરવા આવવું પડશે. એક વખત આપણે આનું શૂટિંગ લીધેલું છે મોમ, તમને યાદ નહીં પણ લીધેલું છે. તો મિત્રો જો આગળ આ મંદિર દેખાય ને, જો આગળ આપણો વિચાર છે દર્શન કરી લઈએ ઉભા રહીને. આરે ના દેખાય, ઓવા આગળ ગાડી રહી ને એના આગળ જવા દે સાઈડમાં. આ મંદિર છે.
તો મિત્રો જોઈ લો, મોમા, એમના ભાઈ છે શિવાજી અને ભત્રીજો, આ બીજો ભત્રીજો, આ બે ભત્રીજા છે મોમાના, બરાબર. અને મસાણી મેલડીમાં છે અને બાબરા વીર મહારાજ છે. તમને દર્શન કરાવીએ. જો, જય બાબરા વીર મંદિર, અનોડિયા ડોડીપાડ. આ બાજુ છે હનુમાન દાદા, એમના દર્શન કરીએ આપણે. બાબરા વીર મહારાજ ને મસાણી મેલડીમાનું મંદિર છે. આ છે હવનકુંડ. તો દર્શન કરી લઈએ, તમે દર્શન કરો. તો જોઈ લો મિત્રો, આ છે મસાણી મેલડીમાં અને બાબરા વીર મહારાજનું મંદિર. આ છે પ્રસાદી મૂકેલી છે. તો આપણે દર્શન કરી લીધો છે અને મંદિર જ છે હનુમાન દાદાનું. તો હનુમાન દાદાનું એ દર્શન કરી લો તમે. જય શ્રી પવન પુત્ર હનુમાન દાદા. અને આટલાથી લોકેશન જોરદાર લાગે છે, તમે જુઓ, બેહ્યા હોય ને તો મજા આવે. કુદરતી વાતાવરણ, બહુ મસ્ત લોકેશન છે. અને આ છે બાબરા વીર મહારાજનું મંદિર અને મસાણી મેલડીમાં એટલે કાળી ધજાઓ છે, બરાબર. 61 પહોંચ્યા છીએ આપણે. પ્રાંતિજ હાઈવે કહેવાય આ. ડાબી બાજુ જઈએ તો પ્રાંતિજ આવે, હિંમતનગર આવે પેલ બાજુ થઈને, અને જમણી બાજુ જઈએ તો આપણા ગાંધીનગર, ચિલોડા ચોકડી ને બધું આવે.
થઈ જાય તો નતો ને અરે.
અને જુઓ તમે, આ છે નેશનલ હાઈવે 8 નંબર. તો આગળ તમને હવે મળીએ, મળવાનું થશે દહેગામ બાજુ એટલે, બરાબર. તો મિત્રો આપણા દહેગામ બાજુ વળી જાય છે અને
ઠંડુ કરવા
શેરડીનો રસ પીવાની ઈચ્છા હતી,
બબે બબે ઠોકી દઈએ એટલે તંબુ ના ફરે.
તો આપણે ચોકડી ઉપર જઈએ અને શેરડીનો રસ પી લઈએ, બરોબર.
જય માતાજી મિત્રો, શિલડીનો રસ આવી ગયો છે.
જો મોમોને, આ મોમોને મસાલો નાખ્યો. તો મિત્રો રસ આવી ગયો છે, હવે પી લઈએ.
હું તો વનમાં જાઉં તો વન ગાજે, હું તો નહીં જાઉં રે. હું તો વનમાં જાઉં તો વન ગાજે, હું તો નહીં જાઉં રે.
એ મને લાગે વાગો ધણી ભીખો રે, હું તો નહીં જાઉં રે. આવલાડે ચારવાને જશોદામાં.
ટાઈમ થયો છે 7 વાગ્યા છે.
શું જાદુ?
આ બાજુ 7 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ નાંદોલમાં. આગળ ગોમ આવે છે, એ ગોમનું નામ છે નાંદોલ. અને નાંદોલમાં આપણા ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર અને ઠાકોર સમાજનું રતન કહેવાય એવા સુરેશભાઈ ઝાલાનું ઘર આવેલું છે અને એ ત્યાં રહે છે. તો આપણે સ્પેશિયલ ઘેરથી સુરેશભાઈ ઝાલાને મળવા માટે આવ્યા છીએ. પ્રોગ્રામની તારીખ આપવાની છે એટલા માટે આવ્યા છીએ. તો જો તમે આ નાંદોલમાં અને સુરેશભાઈ ઝાલા અંગાત આપણે વાત થઈ જઈ છે, ઘેર જ છે, તો એમને મુલાકાત કરાવીએ તમને. અને પ્રોગ્રામ છે વિશાલના લગ્ન છે અને વિશાલના લગ્નમાં રાસ ગરબા રાખવાના છે, એના માટે સુરેશભાઈ ઝાલાને આપણે પ્રોગ્રામ આપવા આવ્યા છીએ. તો ભાઈ બેહેલા જ છે હેચકામાં, હેક છે. લાઇટ બંધ કર લાઇટ. તો જો ભાઈ બેહેલા જ છે અને હેચકામાં હેક છે.
હલો, મોમા પોણાને આયા, આવો ઘેર. એવું હે,
આ એમનું ઘર છે અને આ બાજુ એક ઘર બનાવેલું છે મોટું, એ એમને બનાવ્યું છે.
કશો વાંધો નહીં.
તો આપણે એમના ઘેર જઈએ, બેસીએ, વાતચીત કરીએ અને તમને બતાવીએ, બરોબર? જો મિત્રો, આ નવું ઘર બનાવ્યું છે આપણા સુરેશભાઈ ઝાલાએ. અને બેહ્યા હતા એટલે કે ચા બને ત્યાં સુધી આપણે ઘર જોઈ લઈએ.
સરસ.
અને મોજીલા માણસ છે ને, મિત્રતા જોરદાર સાચવું છે એમ. અમારે તો ગમે ત્યારે આવવાનું થતું હોય છે, ઘણી વાર આવ્યા છીએ, પણ આ પહેલી વાર બ્લોગ શૂટ કરીએ છીએ અને એમના ઘેર આવ્યા. સ્પેશિયલ નક્કી કર્યું હતું કે ભાઈનો પ્રોગ્રામ આપવો છે એટલે આ વખતે ઘેર જઈએ, મુલાકાત કરીએ.
પાછળ થોડી જગ્યા ખરી હો મોમા.
જો ઓફિસ બનાવી છે અને ડાયરેક્ટ સીડી મૂકવાની છે, સીધા ઓફિસમાં આવી શકીએ અને જઈ શકીએ. બહુ મસ્ત બનાવ્યું છે ઘર અને ખર્ચો એ ઘણો કર્યો છે. પ્રગતિ કરી છે ભાઈને અને માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે ઓનાથી એ વધારે પ્રગતિ કરું, બરાબર?
જૂનું ઘર દેખાય.
આ છે બાલ્કની, ઉપરથી લુક કેવું લાગે છે તમે જુઓ, બહુ મસ્ત દેખાય છે. તો મિત્રો અમુક ઘર દેખાય છે એ સુરેશભાઈનું જૂનું ઘર છે અને વચ્ચે રોડ છે અને આ છે આપણા નવું ઘર બનાવેલું છે ભાઈએ, બહુ મસ્ત ઘર બનાવ્યું છે અને ઇન્વેસ્ટમેન્ટ સારું કર્યું છે.
રોડ ઉપર હતું ને એ.
તો તમને તમને ઘર બતાવ્યું, સુરેશભાઈ ઝાલા સાથે મુલાકાત કરાવી ને હવે ચા પાણી કરીએ અને એમના જોડે વાતચીત કરીએ અને પછી મળીએ તમને. તો મિત્રો, સુરેશભાઈના ઘેર આવ્યા હતા, ચા પાણી કરી અને બેહ્યા છીએ. પ્રોગ્રામનું બધું નક્કી કરી દીધું છે અને આ બાદ બેહ્યા છે. બે શબ્દો બોલજો ભાઈ.
જય માતાજી મિત્રો. ભાઈ, જેમ તમે બધા મને સપોર્ટ કરો છો, અમારા જોગમાયા ટીમ એટલે કે મોમા ભોણા કોમેડી ટીમ, એને પણ સપોર્ટ કરજો અને ગુજરાતમાં નહીં પણ વિદેશમાં નામ થાય એવું દિલથી પ્રાર્થના કરું અમારા મોમા ભોણા કોમેડી ટીમને.
Thank you ભાઈ. અને હવે આપણે જઈએ છીએ, ભાઈનો પ્રોગ્રામની તારીખ લખાઈ દીધી છે અને હવે આપણે નીકળીએ છીએ ઘેર. મિત્રો, આપણે સુરેશભાઈ ઝાલાના ઘેરથી નીકળી ગયા હતા અને નેશનલ હાઈવે 8 નંબર ઉપર આવી ગયા છીએ, પ્રોતિજવાળા રોડ ઉપર. અને ભૂખ લાગી હતી જમવા માટે. મોમોનું
હાલો મિત્રો, પેટનો ખાડો પૂરવા. નથી ખાવું, નથી જમવું, નથી જમવું.
નથી ખાવું, જા પાડમાં બોર્ડ બનાવેલો. તો મિત્રો જો, આ હોટલ છે, હોટલ કાઠિયાવાડી નામ છે, ધનલક્ષ્મી કાઠિયાવાડી. અને આપણી ગાડી 4041.
હાલો હાલો
ચોકણ હાલો,
હાલો હાલો, પેટનો ખાડો પૂરવા.
નથી ખાવું ના, જા પાડમાં.
નથી ખાવું, નથી જમવું.
મિત્રો, મેચ જોતા જોતા આવ્યા છીએ અને અમારા ભાઈનું આટલો ઝાટકો લાગ્યો છે દિલ ઉપર,
હું કહું, મારો કિંગ કોહલી જતો રહ્યો.
જતો નહીં રહ્યો, આઉટ થઈ ગયો ભાઈ.
એ આઉટ તો થઈ ગયો એટલે એમ જ કેવું પડે ને.
હા, આ ભાઈ અમારો ખરો ને એ કોહલીનો ફેન છે, મોટો પંખો.
હા, મારો કિંગ કોહલી આજ તો યાર બહુ દુઃખ થયું.
હા,
કિંગ 70 મારે ને તોય, 67 મારે એટલે 70 મારે ને તોય બહુ દુઃખ થઈ ગયું.
70 કે 67. આ ભાઈ અમારો ખરો ને કોહલીનો આશિક છે, ગુજરાતીમાં કહીએ ને, ઇંગ્લિશમાં કહીએ ને તો ફેન, પંખો, મોટો ફેન છે, મોટો પંખો હતો.
કિંગ, હા, મોટો કિંગ કોહલી હોય એના મારે બધું લગાવી દેવાનું.
કિંગ કનુ કહેવાય અમારો ભાઈ. અને હાથ ધોઈ નાખીએ છીએ અને જમવા જઈએ. ભૂખ લાગી તને?
ભૂખ તો આજે ટાઈમ ક્યાં નહીં હોટલ વખતે તો પણ આવતી નથી.
ગાડી ચલાવવામાં ધ્યાન નતું અને હોટલ ઉગવામાં ધ્યાન હતું. તો મિત્રો, એસી હોલમાં આવી ગયા છીએ અને બેસી ગયા છીએ.
પેટનો ખાડો.
પેટનો ખાડો પૂરવા. અને આપણા સુરેશભાઈ ઝાલા વિશે બે શબ્દો કહેવા હોય.
સુરેશભાઈ ઝાલાની વાત ના થાય ભાઈ, જીરાનું શાક ના થાય, સુરેશભાઈ ઝાલાની વાત ના.
આવી ગયા.
ભાઈ મજીલા માણસ છે અમારા, તો ખાસ મિત્ર છે, એટલે ભાઈબંધી બરાબર સાચવું છે. એવું લાગે ના કે સિંગર મોટા છે, ડાઉન ટુ અર્થ રહેવાવાળા માણસ છે. તો મિત્રો, ઓર્ડર આલી દઈએ અને જમવાનું મંગાવી અને પછી મળીએ.
હા,
જમવાનું આવી ગયું છે. હું મંગાવ્યું? હા, જો પનીર અંગારા અને સેવ ટોમેટા. મોમાએ ચાલુ કરી દીધું. આમાં બોલે નહીં. મોમાની એક સિસ્ટમ છે, ખાવા બેસે એટલે એક શબ્દ નહીં બોલવાનો. એટલે જમી લઈએ અને પછી મળીએ. જમીન આવ્યા હતા બહાર પાર્લર ઉપર, એટલે મોમો શું લેવા? મોમા
ક્રિકેટ
ક્રિકેટ કે બેટ કોના માટે?
હા,
છોકરા માટે.
મોમાનો છોકરો છે, એનું નામ છે સિદ્ધરાજ. એના માટે બેટ લે છે. ક્રિકેટ એને બહુ ગમે છે અને મસ્ત પ્લેયર છે. હજી એની ઉંમર નહીં તો એ સારું રમે છે. એટલે પ્લાસ્ટિકનું બેટ ને બોલ બે લઈશું, લઈને આવો બહાર. તો મિત્રો, આવું જમીન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે રાત પડી જઈ છે, 9:40 થઈ જઈ છે, એટલે હવે જઈશું સીધા ઘેર.
9:30.
મોમાએ સિદ્ધરાજ માટે બેટ લઈ લીધું છે અને
ખેલાડી બનાવવાનો છે.
બેટિંગ કરશે ઘેર એકલો.
આઈપીએલમાં વળી મેળ આવી જાય તો.
હા, આવતી વખત ઓપ્શનમાં એને કદાચ લઈ લીધો.
અને આપણે તો ગુજરાતમાં ને તો હાથ.
બેટિંગ સારી કરે છે, એટલે એને આવનારા સમયમાં મૂકવાની ઈચ્છા છે તો મૂકીશું, બરોબર. તો વિડીયો આટલા આપણો પૂરો કરીએ છીએ અને સીધા જઈએ છીએ આવું ઘેર. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો પાછા.
અને ત્યાં સુધી આપણે નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય જોગણીમાં.